પોલીસને ઊભા રાખીને પૂછો, તમારો બાપ કોણ છે? તો એ કહે છે કે અમારો બાપ ખેડૂત છે. ઉદ્યોગપતિઓને કહીએ છીએ, અદાણીને કહીએ છીએ, અંબાણીને કહીએ, પાવર ગ્રીડને કહીએ છીએ કે જગતના બાપની લડાઈમાં એમના જ દીકરાઓને સામે કરવાનું ષડયંત્ર ન કરો. બાપને દીકરો ભેગા થશે, તમારી ગોટલી ચોટલી હાથમાં નહીં આવવા દઈએ. અહીંયા કોઈને ઉશ્કેરવા નથી આવ્યા, અહીંયા કોઈને ચડાવડી કરવા માટે નથી આવ્યા. આ લડાઈ ખેડૂતોની છે. અમારી માં સમાન અમારી ધરતી મામાં ઊભા પાકમાં જેસીબી મશીન હકાવો, અમારી માવડિયુંને ઢહડી ઢહડી પોલીસ વાનમાં નાખી દેવામાં આવે, અમારા ખેડૂતોને ઢહડી ઢહડી નાખી દેવામાં આવે. પીડા એ લઈને નીકળ્યા છીએ. આ લડાઈ માત્ર વાંઢિયાની નથી, આ લડાઈ માત્ર કચ્છની નથી. તંત્રને કહીએ છીએ, કાન ખોલીને સાંભળી લેજો, આ લડાઈ આખા ગુજરાતમાં આગ પકડાવે એની પહેલા તમે સમજી જજો. અહીંયાથી માત્ર ને માત્ર એક ચિંગારી થઈ છે. આ લડાઈ જો આગળ વેગ પકડશે તો આ લડાઈની આગ આખા ગુજરાતમાં લાગશે ને સંદેશ આપવા માટે આવ્યો છું. ઘણા બધા આઈબીના મિત્રો.